નમસ્કાર મિત્રો, બેંગ્લોર શહેરમાં બનેલી એક સત્ય ઘટના આપ સમક્ષ લાવી રહ્યો છું. સુનીતા નામની એક સ્ત્રી સાથે જે ઘટના બની તે આપ સાંભળીને રોવાડા ઊભા કરી દેશે. ખાસ અંત સુધી સાંભળજો. અહીં મિત્રો નોંધ લેશો કે પાત્રોનું નામ ફેરવેલ છે. સુનીતા બેંગ્લોરની રહેવાસી હતી. બેંગ્લોરમાં સુનીતા અને મોહિતના લગ્ન થયા હતા. મોહિત કોમ્પ્યુટર એન્જિનિયર હતો અને તેની કંપની દ્વારા તેની બદલી મુંબઈમાં થઈ. સુનીતા દેખાવે ખૂબ સુંદર હતી. મોહિત પણ એકદમ રૂપાળો. નવું નવું લગ્ન થયેલું ને લગ્નના બે મહિના જેટલો સમય થયો હતો. મોહિતની બદલી થઈ હતી. મોહિતનું મુંબઈ જવા નીકળ્યો પડ્યો. સુનીતા બેંગ્લોરમાં એના મમ્મી પપ્પાના ઘરે રોકાઈ ગઈ હતી. નવું નવું લગ્ન એટલે એકબીજાનું સાનિધ્ય કેટલું બધું. મોહિત અને સુનીતા વચ્ચે સતત ફોન આવતો થતો હતો. મોહિતને એમ થતું હતું કે હું ઘરે જઈ આવું, પણ કંપની તરફથી કોઈ રજા મળતી ન હતી. સાંજનો સમય હતો અને એક દિવસ મોહિત અને સુનીતા વચ્ચે વાત ચાલી રહી હતી. મોહિતે બોલ્યો, તારે મુંબઈ જવું છે? સુનીતા શરૂઆતમાં તો બોલી કે હું બેંગ્લોરની ક્યાં બહાર ગઈ નથી અને મુંબઈ તો અહીંથી હજાર કિલોમીટર જેટલું દૂર છે, પણ એના મોહિતને મળવા એ છેલ્લે સુધી તૈયાર થઈ ગઈ હતી. મોહિતે એને ઓનલાઈન ટ્રેકની બુક કરવી અને દીધી અને સુનીતા ટ્રેન જે દિવસે હતી તે દિવસે એના મમ્મી પપ્પાને રેલવે સ્ટેશને મૂકવા માટે આવ્યા. ટ્રેનમાં સુનીતાને એકલા સફર કરવાનો હતો. મોહિતને સમજાવી પણ દીધેલું હતું. સાથે સાથે સુનીતાના મમ્મી પપ્પાએ પણ સમજાવેલું કે ટ્રેનમાં કોઈ અજાણ્યા માણસો સાથે સંપર્ક રાખવો નહીં, કોઈ ખાવાનું આપે તો ખાવું નહીં અને એરટેલ રહેવાનું. લાંબી વીસ કલાકની મુસાફરી હતી. ટ્રેનમાં સુનીતા ગોઠવાઈ ગઈ અને મોહિતનો ફોન કર્યો અને થોડા કલાકો અને મુંબઈ તમારી પાસે હોઈશ. સુનીતા ટ્રેનના ડબ્બામાં સફર કરતી હતી. ત્યાં જ બે વ્યક્તિઓ હતા. શરૂઆતમાં તો તે વ્યક્તિઓ સાથે એ વાત પણ નથી કરતી, પણ તેનાથી એક જાણે સંવાદ ચાલુ કર્યો. બહેન, એકલા લાગો છો? સુનીતાએ હા પાડી અને તે લોકોની અંદર અંદર વાત ચાલુ કરી અને કહ્યું કે અમે મુંબઈ જઈએ છીએ, ચિંતા ના કરશો, અમે તમારી કંપનીને આપીશું. સુનીતાએ એમની સાથે વાત કરવા ટાળવાનું ચાલુ રાખ્યું અને મોહિતે ફ્રી હોય એની સાથે વાત કરી લે, પણ જેવો મોહિત કામમાં હોય એટલે પેલા બે લોકો દ્વારા કોઈ વસ્તુ ઓફર કરવામાં આવે, સારી સારી વાત કરવામાં આવે. હવે અઢારથી વીસ કલાક જેવી ટ્રેન યાત્રા હતી એટલે ટ્રેન એક સ્ટેશને ઊભી રહી હતી. ફેરિયાઓ પણ હતા. પેલા વ્યક્તિઓએ પાણીની બોટલ લીધીને બે પેકેટ લીધા અને સુનીતાએ પાણીને આપ્યું અને કહ્યું કે આમ ચિંતા ના કરશો, અમે કંઈ ખરાબ વ્યક્તિ નથી. દેખાવે ખૂબ સામાન્ય લાગતા હતા તે વ્યક્તિઓ હતા કે સુનીતાને પાણી પણ પીધું અને વેફર પણ ખાધી. તો હવે લોકો સુનીતાને ઘણી વાતો કરવા લાગ્યા. સુનીતાએ પણ પોતાના પરિચય આપવા માંડ્યા. હમણાં હમણાં લગ્ન થયા હતા અને પતિ જોડે મુંબઈ જવા માટે એકલી નીકળી છે.
મોહિત કઈ કંપનીમાં છે એ વાતો પણ હવે મુંબઈના રસ્તામાં પાંચ કલાક જેટલો હતો. સુનીતાને ફોન કરીને કહ્યું કે પાંચ કલાક પછી હું મુંબઈ હોઈશ. મોહિત ખુશ થયો અને રસ્તો કપાતો હતો. જ્યારે ટ્રેન મુંબઈ સ્ટેશને પહોંચી ત્યારે રાહ જોઈને ઊભા રહેલા મોહિતે તેની પત્નીને ના મળી અને આમ તેમ શોધવા લાગ્યો, પણ અફસોસ સુનીતા ટ્રેનમાં હતું હોય તો મળે ને. જ્યારે મુંબઈ એક કલાક જેટલું બાકી હતું ત્યારે તેનો છેલ્લો ફોન મોહિતે આવેલો હતો કે સ્ટેશને મને લેવા આવી જજો. એ પહેલાંની ઘટનાક્રમે એવો વખત બનેલો કે પહેલાં લોકોએ ચા મંગાવીને એને ત્રણ એટલે સુનીતાએ ના પાડી શકી નહીં. ચા પીધા પછી એણે બેભાન થઈ ગઈ. જ્યારે ભાનમાં આવી ત્યારે એક ગાડીમાં હતી અને જોકે વ્યક્તિઓ બદલાઈ ગયા હતા. એને પહેલાં લોકોએ પૂછ્યું કે હું ક્યાં છું? ગાડીમાં બેઠેલી બે વ્યક્તિઓ દ્વારા એને સીધી લીટીમાં કહેવામાં આવ્યું કે તું હવે અમારી છે અને જેમ કહીએ એમ કરવું પડશે, નહીં તો તારી મારી નાખીશું. સુનીતા બચાવો બચાવો બોલવા ગઈ પણ એક જોરથી થપ્પડ પડીને એનું મોઢું બંધ થઈ દેવામાં આવ્યું. આ બાજુ ચકિત મોહિત અને પોલીસ સ્ટેશને પહોંચી ગયો અને કાર્યવાહી ચાલુ કરી. સુનીતાએ આંખો પર પટ્ટી સાથે એક કોઠા ઉપર લઈ જવામાં આવી, જ્યાં તેની આંખોમાં પટ્ટી ખોલી ત્યારે આખી દુનિયા બદલાઈ ગયેલી હતી. દેખાયા ટૂંકા વસ્ત્રો, ચહેરા ઉપર મેકઅપ અને સુંદર દેખાતી સ્ત્રીઓ સામે એ મુખી હતી. બાઈનું મોઢું પાન ખાઈને લાલ લાલ થઈ ગયેલું હતું. સુનીતાને જોઈને મુખ્ય બાનપાઈ થૂકવા બોલી, અરે કહાં સે ઉઠ લાયા ઇસકો, યે તો હમારી કોઠી સે શાન બઢા દેગી. સુનીતાને સમજી ગઈ કે હું એવા નરકમાં છું કે જ્યાં હવે બચવાનો કોઈ ઉપાય નથી, હવે ભગવાનનો કોઈ રસ્તો પણ નથી. એની આંખોમાં સતત આંસુઓ વહી રહ્યા હતા. હૃદયની ધડકન અને તેજ ચાલતી હતી. જ્યારે પ્રાણીઓની બલિ ચડાવવામાં આવે છે ત્યારે પ્રાણીઓને જાણવું હોય કે નથી મારા પ્રાણ જશે કતલખાનામાં. કપાતા ઢોરને પણ ખબર નથી હોતી કે બાકી જેટલી બલિ કતલખાનામાં કપાતા ઢોરના આક્રંદ પૃથ્વીનું વાતાવરણ દોષ જેવું ભયંકર લાગે છે. સુનીતા આ નરકમાં આવી હતી. ગ્રાહકો આપવા, બોલી લગાવવા અને એમની હવસ સંતોષવા જતા રહેતા. સુનીતા જેવી એક લાચાર છોકરી ત્યાં ઘણી વર્ષોથી હતી. સારું થયું કે એને સુનીતાએ સાંભળી લીધી. આ લોકો પાસે કોઈ ફોન ન હતી. નહીં આપી તો કોને કહીશ? સુનીતા આજે ત્રણ દિવસ થઈ ગયા હતા. આંખોમાં આંસુ થીજી ગયા હતા. એણે નક્કી કરેલું કે મારા મોહિત સુધી હું આ વાત પહોંચાડીને જ રહીશ. સુનીતા માટે પ્રથમ બોલી લાગી હતી. કમરને એનું શરીર ચૂથવાઈ ગયું હતું. ગ્રાહક દારૂ પીને આવેલો હતો એટલે બાજુમાં થોડીવાર સૂઈ ગયો અને આ તકનો લાભ લઈને સુનીતાએ મોહિતને ફોન કર્યો. મોહિતે સુનીતાને હેલો ના બોલી હોઈને અઢળક સવાલો કરવા જતો હતો ત્યારે સુનીતાએ તેને રોકવા કહ્યું કે મારે ટ્રેનમાં આવી ઘટના બનેલી છે.
પછી મને કારમાં એવી જગ્યાએ લાવવામાં આવી છે કે જ્યાં દેહનો ધંધો ચાલતો હોય અને આ એક વ્યક્તિનો નંબર છે, આની ઉપર પાછો ફોન કરતા નહીં. સુનીતા ડરતી જતી અને એક બીકની મારી ફટાફટ બોલતી જતી હતી. એક ઓરડીમાં મને બંધ રાખેલ છે, હું ક્યાં રહું છું એ મને કંઈ ખબર નથી, પ્લીઝ મને બચાવી લો મોહિત. ખબર પડી ગઈ ને આ એરિયામાં હશે ત્યાં તું શોધી કેવી રીતે? તેણે પોલીસની મદદનો વિચાર કર્યો અને પહોંચ્યો પોલીસ સ્ટેશને. બધી વાત કરીને સુનીતાને ફોન કર્યો અને ફોનનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું. ખબર પડી ગઈ જ કે આ જ કોઠામાં અને આ જ ઓરડીમાં છે. ઓપરેશન સુનીતા ગોઠવાઈ ગયું, પણ લગભગ ઓપરેશન ગોઠવાતા બે દિવસનો સમય થઈ ગયો. મોહિતે જે કોઠા ઉપર ગ્રાહકને થઈને પહોંચ્યો ત્યાં એક પછી એક છોકરીઓ મોહિત અને રિજેક્ટ કરતો રહ્યો. મોહિતે થયું કે શું સુનીતાને કોઈ બીજી જગ્યાએ મોકલી દીધી હશે? એના ચહેરા ઉપર દુઃખની દ્રષ્ટાંત અને પ્રતિબિંબ પડવા દીધા વગર એ બોલ્યો કે કોઈ નવું નથી? ત્યારે સુનીતા સામે લાવવામાં આવી. બંને એક રૂમમાં ગયા અને સુનીતાને ખૂબ જ રડી અને મોહિતને તરત પોલીસ સ્ટેશને ફોન છોડ્યો અને મારી પત્ની અહીં જ છે. જો મોહિતે પોલીસની મદદ વગર ગયો હોત તો એ સુનીતાને લીધા વગર જ પાછું આવવું પડત, કારણ કે આ રસ્તે જતી વ્યક્તિ માટે ત્યાં ગયા પછી પાછા આવવાના દરવાજા બંધ થઈ જાય છે. પોલીસે તરત જ ત્યાં રેડ પાડીને અપરાધીઓની ધરપકડ કરવામાં આવી અને સૂઝબૂઝ સુનીતા અને મોહિત થઈ ગયા. વિચારજો કે આ ઘટનાને સુખદ અંત ના હોત તો દુઃખદ હોત તો કેટલી બધી છોકરીઓ આવા નરકમાં ધકેલાઈ જાય છે અને પછી પાછી વાળી શકાતી નથી. આ ઘટના ઉપર સ્ત્રીઓને બોધ લેવામાં જરૂર છે કે એમણે કેટલી બધી સાવ બધાની સાવધાની રાખવાની હોય છે. જરૂર છે કે એકલી સ્ત્રી કેમ ન જઈ શકે? હું રાત્રે બાર વાગ્યે પણ એકલી આવું છું, મને કોઈની બીક નથી, માણસો ઓળખતા આવડે છે. જેવી તમારી હોશિયારી ઉપર અમને કંઈ શક નથી, પણ દુનિયાના વરુઓ ખુલ્લા ફરે છે. ત્યારે બધી બહેનોને વિનંતી છે કે આપણા વિશ્વાસ ઉપર પણ આપણા નથી ત્યારે કોઈ અણજાત વ્યક્તિ ઉપર ક્યારેય વિશ્વાસ કરશો નહીં. સતત રહેજો, સુરક્ષિત રહો. મિત્રો, જો આ સત્ય કહાની આપણે પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી અને તમારા પરિવારના મિત્રોને શેર કરો. તેથી તમારી બહેન દીકરી પણ જરૂરથી શેર કરો, જેથી કરીને એક સતર્ક રહી શકે. ખાસ કરીને વિડીયોને લાઈક કરી અને આપેલું ચેનલને લાલ બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનવા દરેક નવા એપિસોડો તેમને સત્ય ઘટનાઓ અને મોહિત આપણને સમયસર મળતી રહે. તો આ કહાની વિશે આપણું શું કહેવું છે એ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ત્યાં સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. જય માં ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. મિત્રો, એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ત્યાં સુધી બધાને રાધે રાધે.